મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન 2025નો પ્રથમ રાઉન્ડ આજે એટલે કે 28 એપ્રિલ 2025ના રોજ જાહેર થવાનો હતો અને તે જાહેર થઈ ગયો છે. તો આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે કઈ રીતે ચેક કરી શકો છો કે તમારા બાળકનું રાઇટ ટુ એજ્યુકેશનમાં એડમિશન થયું છે કે પછી નથી થયું. તો સૌપ્રથમ તમે પોતાના ફોનમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી અને RTE Gujarat એવું લખશો એટલે તમારા પાસે rte.orpgujarat.com આવી સાઇટ આવી જશે. એટલે તમારે આ સાઇટ પર ક્લિક કરી દેવાનું છે. એટલે સાઇટનો કંઈક આવી રીતે ઇન્ટરફેસ આવી જશે. ત્યારબાદ તમે નીચે સ્લાઇડ કરશો એટલે તમને એડમિટ કાર્ડ એટલે કે પ્રવેશપત્ર આવી રીતે દેખાઈ જશે. તેના નીચે પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાની ટોટલ 4 લિંક મળી જશે. તેમાંથી કોઈ પણ એક લિંક પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ કંઈક આવી માહિતી આવી જશે. હવે સૌપ્રથમ તો અહીંયા તમારે તમારા બાળકનું જે તમે RTEનું ફોર્મ ભરેલું હતું એનું એપ્લિકેશન નંબરને તમારે અહીં ટાઈપ કરી દેવાનો છે. નંબર ટાઈપ કરવામાં તમારે કોઈ પણ ભૂલ કરવાની નથી. જો એક નાની ભૂલ પણ હશે તો પણ તમારું એડમિટ કાર્ડ ડાઉનલોડ નહીં થાય. એટલે અહીંયા એપ્લિકેશન નંબર દાખલ કરો. ત્યારબાદ તમારા બાળકની જે કંઈ પણ જન્મ તારીખ છે તે જન્મ તારીખ અહીંયા દાખલ કરો. મિત્રો, તમને એપ્લિકેશન નંબર તમે જે રાઇટ ટુ એજ્યુકેશનનું ફોર્મ ભરેલું હતું તેની એપ્લિકેશન પ્રિન્ટમાં જમણી સાઈડ ઉપરની બાજુ મળી જશે. તો આ બંને વિગત એન્ટર કરી અને નીચે સબમિટ કરો. ત્યારબાદ કંઈક આવી રીતે તમારી પાસે એડમિટ કાર્ડ આવી જશે. હવે તમે નીચે સ્લાઇડ કરશો એટલે તમને અહીં માતા પિતા ઓબ્લિક વાલીની સહી અને નામ દેખાઈ જશે. એટલે અહીંયા બાળકના પિતા અથવા તો પિતા હયાત ના હોય તો બાળકના માતાએ પોતાની સહી કરી નાખવાની છે અને ત્યારબાદ જે તારીખે તમે સહી કરો છો તે તારીખ તમારે અહીં લખી દેવાની છે. મિત્રો, આ જે એડમિટ કાર્ડ ડાઉનલોડ થયું છે તેની સૌપ્રથમ તો તમારે કોઈપણ સાયબર કાફે અથવા તો કોઈપણ કમ્પ્યુટરવાળી દુકાને જઈ કે જ્યાં આગળ તમને પ્રિન્ટ કાઢી દે ત્યાં આગળ જઈ અને પ્રિન્ટ કઢાવી લેવાની છે. પ્રિન્ટ કઢાવ્યા બાદ અહીં સહી કરવાની છે અને ત્યારબાદ અહીં તારીખ લખવાની છે. અને મિત્રો, હવે વાત કરીએ કે એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ ગયા પછી પ્રવેશ મેળવવા માટેની શું પ્રોસેસ હોય છે. એટલે જે પ્રમાણે મેં તમને કહ્યું એ પ્રમાણે આ એડમિટ કાર્ડની તમારે પ્રિન્ટ કઢાવી લેવાની છે. સહી અને તારીખ લખ્યા બાદ તમારે પોતાની સ્કૂલે જવાનું છે. તમારા બાળકને જે પણ સ્કૂલે એડમિશન મળ્યું છે તે તમને અહીં જોવા મળી જશે. સ્કૂલ નેમની બાજુમાં લખેલું છે જે કંઈ પણ સ્કૂલનું નામ છે તે તમારે એ સ્કૂલે જવાનું છે અને તમારે કઈ તારીખ સુધીમાં સ્કૂલની વિઝિટ કરી આવવાની છે તે તમને અહીં નીચે જણાવી દેવામાં આવશે. અહીંયા આપણને જણાવેલું છે કે પ્રવેશ મેળવવાની છેલ્લી તારીખ 8 મે 2025 છે. એટલે કે તમારે 8 મે 2025 પહેલાં તે સ્કૂલે ખાસ જઈ આવવાનું છે. હવે તમે સ્કૂલે જાઓ ત્યારબાદ તમારે ત્યાં આગળ કંઈક ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય છે, તે કયા હોય છે તે હવે જાણી લઈએ. તો સૌપ્રથમ તો આજે એડમિટ કાર્ડ આપણી સામે છે તેની પ્રિન્ટ મેં તમને કહ્યું એ પ્રમાણે સહી અને તારીખ સાથે લઈ જવાની છે. અને ત્યારબાદ એના સિવાયના અહીંયા જે જે ડોક્યુમેન્ટ તમને જણાવેલા છે તે તમામ ડોક્યુમેન્ટ અસલ લઈ જવાના રહેશે અને ત્યારબાદ તેની સાથે સાથે બધા ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ પણ લઈ જવાની છે. એટલે કે એડમિટ કાર્ડની સાથે આ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તે બધાની એક એક ઝેરોક્સ લઈ જવાની રહેશે અને આ બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને ઝેરોક્સ તેઓને આપવાની છે અને પોતાની એડમિશન પ્રોસેસ પૂરી કરવાની છે.
તમે જેવા પોતાના બાળકના ડોક્યુમેન્ટ્સ ત્યાં આગળ જમા કરાવશો એટલે એડમિશન મળ્યા બદલની એક પહોંચ તમને આપવામાં આવશે. એ પહોંચ તમને મળશે એટલે તમારા બાળકને રાઇટ ટુ એજ્યુકેશનમાં એડમિશન મળી ગયું તે કન્ફર્મ થઈ જશે. મિત્રો, હવે આવા જ તે નવા નવા સરકારી યોજનાના અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે પણ જોઈન અવશ્ય કરી લેજો.